હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. તો આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ઘર ઘરમાં બનતી એવી દાળ ઢોકળી. એના માટે મેં અહીંયા એક નાની વાટકી તુવેરની દાળ લઈ એને સરસ રીતે ધોઈ અને બાફી લીધી છે. તો હવે આપણે એને વઘાર કરીશું. એના માટે મેં અહીંયા એક પેન લીધું છે. એમાં એક મોટી ચમચી ઘી અને એક મોટી ચમચી તેલ લઈશું. આપણે એકલા ઘી અથવા એકલા તેલમાં પણ વઘાર કરી શકીએ. ત્યારબાદ તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ અને ખડા મસાલા ઉમેરીશું. તો આપણું ઘી તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ત્યારબાદ આપણે એમાં લીલા મરચાં સમારેલા ઉમેરીશું. ત્યારબાદ એક નાની ચમચી જીરું ઉમેરીશું. મીઠા લીમડાના પાન ઉમેરીશું. થોડી હિંગ ઉમેરીશું. ત્યારબાદ એમાં આપણા રૂટીન મસાલા હળદર, લાલ મરચું, જેથી આ બધો મસાલો ઘી તેલમાં સરસ રીતે સતળાઈ જાય. ત્યારબાદ આપણે એમાં બાફેલી દાળ ઉમેરીશું. ત્યારબાદ આપણે એમાં બાકી રહેલા મસાલા કરીશું. તો મેં એક ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, પલાળેલા શિંગદાણા, શિંગદાણા બાફતી વખતે પણ નાખી શકાય. ત્યારબાદ આપણે દાળને સરસ રીતે ઉકળવા દઈશું. થોડો ગોળ ઉમેરીશું, એક મોટી ચમચી જેટલો ગોળ ઉમેરીશું. હવે મેં અહીંયા એક વાસણમાં 2 ચમચી ઘઉંનો લોટ અને 3 ચમચી ચણાનો લોટ લીધો છે, જેને આપણે ઢોકળી બનાવીશું. અહીંયા આપણે એકલો ચણાનો અથવા એકલો ઘઉંનો પણ લઈ શકીએ. ત્યારબાદ આપણે એમાં મસાલા કરીશું. તો 5 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી લાલ મરચું નાખ્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હિંગ નાખી એકાદ ચમચી જેટલું તેલનું મોણ નાખીશું. અને સરસ રોટલી જેવો લોટ બાંધી લેવાનો છે. રોટલીથી થોડોક કઠણ હોય તો પણ ચાલે. દાળ ઢોકળી આપણા ગુજરાતીઓના ઘરમાં વારંવાર બનતી હોય છે, ખાસ કરીને વીકેન્ડમાં. દાળ ઢોકળીને હંમેશા ગરમ ગરમ પીરસાય છે, તો જ્યારે જમવાની થોડી વાર હોય ત્યારે જ એને બનાવવી પડે છે. આપણો લોટ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એમાંથી એની પાતળી રોટલી વણી લઈશું. દાળ ઢોકળીમાં બાફેલા બટેટાના રોટલીમાં પૂરણ ભરીને બનાવેલા ડબકા પણ સરસ લાગે છે, પરંતુ અત્યારે મારે એવો ટાઈમ હતો નહીં, એટલે મેં સાદી જ બનાવી છે. ફરીવાર ક્યારેક આપણે ડબકા દાળ ઢોકળી બનાવીશું. તો રોટલી વણાઈ ગઈ છે, એને આવી રીતના કાપા કરી લઈશું, નાના નાના ટુકડા કરી લઈશું. બધી જ રોટલી એકસાથે વણી ટુકડા કરી અને તૈયાર કરી લઈશું. દાળ ઉકળી જાય ત્યારે જ આ ટુકડા એમાં ઉમેરવાના છે, જેથી એ સરસ રીતે ચડી જાય. ઉકળતી દાળ પહેલાં જ આપણે ઉમેરી દઈએ તો એ ટુકડા એકબીજાથી ચોંટી જાય છે, એટલે દાળ ઉકળવા લાગે પછી જ ઉમેરવાના છે. તો આપણી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. એમાં કોથમીર ઉમેરી અને સર્વ કરીશું. તો તૈયાર છે આપણી દાળ ઢોકળી. આમાં આપણે આંબલી પણ ઉમેરી શકીએ. મેં અહીંયા ઉપરથી લીંબુ ઉમેરવા માટે રાખ્યું છે, ખટાશ માટે લીંબુનો ઉપયોગ કર્યો છે. તો તૈયાર છે આપણી દાળ ઢોકળી.